જો રિક્ષાની બહાર સરસ મજાનું વાક્ય લખ્યું છે, એવી હરિની ઈચ્છા. હાલો, પાછા અક્ષર મંદિરે પહોંચી ગયા છીએ. રવિવારના દિવસે સાંજે 5-6 વાગ્યા, 6 વાગ્યા જેવો સમય છે. અક્ષર મંદિર સાથે પ્રેમવતી સંકળાયેલું છે. આવી રીતે બીએપીએસના બધા મંદિરોમાં પ્રેમવતી હોય. પ્રેમવતી ભગવાન સ્વામિનારાયણના માતાશ્રીનું નામ હતું. એ મને આ સવારે આરતીમાં જવા માંડ્યો ને એમાં ખ્યાલ આવી ગયો, નકર મને તો મનમાં એવું જ હતું કે ભક્તિ માતા તરીકે ઓળખે, પણ બીજું નામ પ્રેમવતી પણ હતું. એટલા માટે આ રીતે કેન્ટીનનું નામ પ્રેમવતી આપેલું હોય છે બીએપીએસ મંદિરના. ચાલો અંદર જઈએ અને બતાવશું કઈ કઈ. બાળકોને તો માછલીની જ ઉતાવળ હોય. ભાગ થોડોક ભેગો લીધો હોય એટલે માછલીને નાખવા જવાનું, એટલે ઘાટ ઉપર જાશું, ત્યાં પણ બતાવશું. અને મંદિરનું બપોર પછીના સમયનું દ્રશ્ય થોડુંક પરિસરનું એ પણ તમને બતાવી લઈએ. આગળ વધતા જઈએ અને બતાવતા જઈએ. ધીમે ધીમે ધીમે. ચાલો, યોગીજી મહારાજની જય. બોલતો શિવ જય. પ્રમુખ જય. 6 વાગ્યા છે પણ પવન છે સારો, એટલે ગરમી થોડીક ઓછી થાય, બાકી તડકો તો ફૂલ છે. શું એ ફૂલનો હાર છે એવી રીતે. ચાલો અક્ષર ઘાટ બાજુ મત્સ્ય દર્શન કરવા માટે. આ પરિસરની ભૂમિ એકદમ ઉપજાઉ કહી શકાય, પોઝિટિવ કે ફળદ્રુપ કહી શકાય. આધ્યાત્મિક જેને કંઈ પણ પ્રભુના નામ લેવા હોય ને અહીંયા આવે તો એની ઇફેક્ટ થોડી વધારે મળે એવું બને. ટ્રાય કરવા જેવી ખરી, લોકોના અનુભવ બોલે છે. ચાલો હવે આગળ જઈએ મત્સ્ય બતાવવા માટે, માછલા બતાવવા માટે. આજે તો બાળકોની ઈચ્છા હતી કે આ બાજુના ઘાટ કરતાં ગયા વખતે બે રવિવાર પહેલાં આવ્યા હતા ત્યારે જે ઓલા દૂર ગયા હતા ને, આમ જો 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 <laughs> કોણ છે?
ના ભાઈ, ક્યાં આગળ ગયા છે. આ બાજુ પણ હોય છે, પણ ત્યાં કરતાં ઓલી બાજુ ગયા વખતે ગયા હતા તો ત્યાં થોડા વધારે માછલા નાના નાના હતા ને ઝાઝી સંખ્યામાં હતા ને નિરાતે બેસીને નાખી શકાય એવું વાતાવરણ હતું ત્યાં. એટલે વેદુએ કીધું કે ત્યાં જઈને જ આ વખતે નાખવું છે, તો ત્યાં ટ્રાય કરીએ. અહીંયા તો છાંયો થઈ ગયો છે એટલે મસ્ત ઠંડો પવન આવે છે. ત્યાં કાંઈ ન હોય બેટા, આપણે આગળ જ જવાનું છે. કચરા ટોપલી છે એમાં શું જોવું તારે? વેદુને આને નવા નવા કંઈક કંઈક નખરા કરવા પડે ભેગા ભેગા. સુંદર મજાનું નીર ગોંડલી નદીનું, મજા આવે અત્યારે તડકામાં આ એટમોસ્ફિયરમાં ઠંડી ઠંડી હવા હોય જ નહીં તો નાખો એટલે આવી જાય. થોડાક નાખી જોઈને, નકર જો આગળ નાખે ત્યાં જ આવે. આપણે નાખશું એટલે આવી જાય. વેદુ નાખવા છે જરીક નાખી જો એટલે જોઈ લઈ. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ હોય ને એવી રીતનું અત્યારે અહીંયા ગોંડલ અક્ષર મંદિરની પાછળ રિવરફ્રન્ટ થઈ ગયો છે. બે સાઈડ જો, આ સાઈડે પણ બેસવાની ને ચાલવાની વ્યવસ્થિત વ્યવસ્થા, પાણી ચોખ્ખું, અને સામેની સાઈડ પણ એવું જ છે. ક્યાં ચાલો, અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટને સમકક્ષ ગોંડલી નદી પરનો આ રિવરફ્રન્ટ ગોંડલના લોકો માટે તો એવું જ થઈ જાય. ત્યાં જઈને ઓલી બાજુ સામેના વિસ્તારમાં આજે જવું છે, ત્યાં જોઈને જઈને પછી બતાવીએ. હાલો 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 છોકરાઓ આગળ હાલો, સામેના કાંઠેથી દ્રશ્ય બતાવીએ. અલગ અલગ જગ્યાએ જતા હોય છે. બે બાજુ પુલ છે. ચાલો, અહીંયાથી પાણી વધારાનું નીકળે છે એ થોડુંક બતાવી દઈને સામેની બાજુ પહોંચી ગયા છે. સુંદર મજાનું દ્રશ્ય. ચપ્પલ કાઢી કાઢીને કેમ કાઢી નાખ્યા? હજી આપણે આગળ જવાનું, ન્યા કઢાય પણ અહીંયા ન કઢાય વેદુ. હા, શું?
આપણે ઘરે કેમ જાવું?
આપણે હાઈલા જાવું, બીજું કેમ હોય? પેલા અહીંયા નાખી તો દઈ માછલા. અહીંથી તો કંઈક આમ અલગ ગોંડલમાં ન હોય ને કંઈક અલગ પહોંચી ગયા હોય એવું જ તમને અહેસાસ થાય. અક્ષર મંદિરના સામેની બાજુ આવો ત્યારે પગથિયા ને એકદમ રિવરફ્રન્ટ જેવું જ છે બધું.
સુધીનો પાસ છે ને આપણે ઊભું રહે.
સુંદર મજાનું છે. અહીંયા પહેલી વાર આવ્યા, બાકી સામેની સાઈડ ને ન્યાન્ય તો નાખીને જતા હોય, પણ અહીંયા તો આખી અલગ જ મજા આવે.
કેવડી મોટી નદી લાગે પપ્પા, કેવડી મોટી નદી લાગે આયા.
નદી લાગે હો બેટા, અહીંયા તો એમ જ લાગે કે ક્યાંક આપણે તીર્થ સ્થાનમાં, જો કે આ એક તીર્થ સ્થાન જ છે. અક્ષરદેરી એ બહુ મોટું તીર્થ સ્થાન છે, એટલે તીર્થ સ્થાનની ખરેખર આમ ચોખાઈ ને પાણીનું મહિમા ને નદી જ લાગે.
મોટું પાણી અડી તો કઈ થાય?
આપણા માટે તો આ જ છે ગોંડલી ગંગા, ગોંડલી નદી.
પાણી અડી તો કઈ થાય?
કાંઈ ન થાય, એમાં શું થાય છે. માછલી તો અહીંયા છે, વાંધો નથી, બધાય છે, સાર્વત્રિક આવે છે.
પપ્પા, પપ્પા તો નથી મોટું.
શાંતિથી નિરાતે બેસવા મળે અહીંયા, એ એક મોટો ફાયદો.
આ તો કોનો પપ્પા?
બીજે વાં થોડુંક બેસવાનું ની પ્રોબ્લેમ થાય, અહીંયા તમે આરામથી બેસીને નિરાતે નાખી શકાય, એટલે એ શાંતિથી થઈ શકે.
પપ્પા લાગુ તો
ધાણીમાં જાજી બધી આવે છે, રોટલીમાં તો એક બે જ આવે ને, કારણ કે એના ટુકડા નાના હોય એટલે. સીવું જો ધાણી નાખે ને એટલે ઘણી આવે છે.
એ જો જો જો
અરે વાહ, મોટી એવી હો, વેદુની નાખ્યું ને ત્યાં તો.
એ પપ્પા,
આ બાજુ ઓછા લોકો નાખવા આવે, વાં તો બધા નાખતા જ હોય,
ઈ આપણી પાસે જાણે.
એટલે થોડુંક મજા આવે.
હા યાર, બસ સુપર બધી
અહીંયા આવશી, અહીંયા મજા આવે. વાહ, કોણ જાણે.
શું બોલે હે? બોલ તો શું
જય સ્વામિનારાયણ એમ કરીને ખવડાવાય છે. હું જય સ્વામિનારાયણ,
એ સિગાન.
જય સ્વામિનારાયણ કેજી.
જય સ્વામિનારાયણ. મને જરાક ખાને પતા
વેદુ, તારે કેટલા શ્લોક પાકા થઈ ગયા?
બધાય.
આખી સત્સંગ દીક્ષા પૂરી?
એ સુપર બધી પપ્પા લાવો,
સરસ. લે, પરીક્ષા તો વેકેશનમાં શું કરવાનું? રિવિઝન ને બધા શ્લોકનું તો
હું ઠલાવી દઉં.
અર્થ પાકા કરવાના.
એ પપ્પા ધરાય છે, હું ઠલાવી દઉં.
બરાબર, તો ઝડપ રાખી શ્લોક તો બધા, નકર તમારે કહેતા હતા ને વેકેશનમાં બાકી રહીએ એટલા પૂરા કરવાના.
બધા ગયા.
કેટલાકને થઈ ગયા?
એ પપ્પા
ઘણા બધાને થઈ ગયા, ઘણી બધી બાળાઓને થઈ ગયા.
કેમ ખાવે પપ્પા? 5-6 ને થઈ ગયા.
તો સારું, સારી મહેનત કરાવી અને છોકરાઓએ પ્રયત્ન સારા કર્યા, બાળકોએ. આવડી મોટી સંસ્કૃતની સત્સંગ દીક્ષા પાકી કરવી કંઈ નાની વાત નથી, પણ છતાં એ થઈ ગયું, સારું કહેવાય.
છે પપ્પા વાહ હતો બીરો પાણીમાં.
ચાલો વેદુ, હું તને એક શ્લોક પૂછું, બરાબર?
પૂછો.
75મો શ્લોક બોલ.
75.
હા,
તદનુ પ્રણમેત ભક્તન આદરાનમ્ર ભાવતઃ એવં પૂજાં સમાપ્યૈવ કુર્યાत् સ્વવ્યવહારિકમ.
અને કહું ને 275મો બોલ.
275.
હા,
ભૂત પ્રેત પિશાચાદિર્ભયં કદાપि નાપ્નુયાत् ઈદૃશંકા પરિત્યજ્ય હરિભક્તે કદાચન.
છેલ્લો શ્લોક બોલજી.
લખ્યું છે, તનોતુ સકલે વિશ્વે પરમાનંદ મંગલમ સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ.
વાહ, સરસ, વેરી ગુડ.
ગરમ ગરમ લાગે.
હે?
ગરમ ગરમ લાગે.
તો એ તડકો તો હોય ને, એ બધું હમણાં આવીને ખાઈ જશે.
હા, આવી.
આવે જ ને માછલી, અહીંયા નાખાય, ઓછું નખાય છે ને એટલે તો અહીંયા આવે જ. ચાલો, 62મો શ્લોક બોલજી.
પ્રમુખ સ્વામી પર્યન્તમ પ્રત્યેક ગુરુમૂર્તયઃ પ્રસ્થાપ્ય સેવિતાનાં ચ પ્રત્યક્ષસ્ય મુમુક્ષુભિઃ.
સરસ.
તાલિવાદનમ.
પહેલેથી બોલ, પહેલેથી બોલ.
ઉચ્ચેશ્વરે જય સ્વામી નારાયણેતિ ભક્તિતઃ સતાલિવાદનમ ગેયમ સ્થિરેણ ચેતસા તદા.
કેટલામો શ્લોક હતો?
82.
82મો. હા, સરસ, યાદ આવી જાય છે. અને સિક્વન્સ પ્રમાણે યાદ કરેલું હોય, કદાચ વાર લાગે. એમ કે માની લ્યો 82મો પૂછ્યો હોય તો પહેલાં એ લાઈનમાં યાદ કરે, 80મો, 81મો, પણ આવી જાય ખરા, એવું બને. એટલે મગજ થોડું તેજ છે એટલે વાંધો નથી આવતો બેનને.
પછીનો?
પછી વાર લાગશે થોડીક વાર, યાદ કરીને પછી કે એટલે ફરી પાછું સંભળાવીએ, કારણ કે સાથે સત્સંગ દીક્ષા તો છે નહીં, એટલે એને યાદ જ કરવાનો છે. થોડોક ટાઈમ લાગે, 90થી ચાલુ કરે એટલે.
પપ્પા.
હા.
મારી વાત બોલું, હું આથામાં બોલું ને તોય કાંઈ નથી કરતી.
તો એ તારી ફ્રેન્ડ છે માછલી, એટલે તને કાંઈ ન કરે ને. તેને હમણાં જમવાનું આપ્યું ને એટલે તને કાંઈ ન કરે.
પપ્પા.
100મો શ્લોક બોલશે વેદુ. ચાલો, બોલો.
એક એવેષ્ટ દેવો ન એક એવ ગુરુસ્તથા એકશ્ચૈવાપि સિદ્ધાંત એવં ન એકતા સદા.
હું એમાં હાથ બોલું ને.
સરસ. હા.
વેદુને બોલાવું.
હા.
વેદુ, હું એમાં હાથ નાખું ને તોય માછલી કાંઈ ન કરે.
તો કીધું તો ખરા, તારી ફ્રેન્ડ થઈ ગઈ ને એટલે તને કાંઈ ન કરે તેને.
મારી ફ્રેન્ડ.
હા.
એને રોટી ખવડાવી ને એટલે ધાણા ખવડાવ્યો ને.
હા. ધાણી ખવડાવી ને એટલે એ તને હવે કાંઈ ન કરે.
મારે નહીં.
હા, એટલે ન મારે, તારી ફ્રેન્ડ થઈ ગઈ.
હા.